ભાજપ પક્ષ દ્વારા લોકસભાના ઉમેદવારોની આજે પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીનું નામ જાહેર કરતા તેમના ઘરે ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓએ પહોંચી તેમને ફુલહાર પહેરાવી, ઢોલ નગારા વગાડી તેમનું ભવ્ય સ્વાગત કરીને તેમની શુભેચ્છા પાઠવી હતી. ભાજપના બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી અને તેમના પતિ ડોક્ટર હિતેશ પટેલ વર્ષોથી ભાજપમાં જોડાયેલા છે. તેમનો પરિવાર વર્ષોથી સહકાર અને રાજકારણમાં સક્રિય છે. ભાજપે બનાસકાંઠા સીટ ઉપર મહિલા ઉમેદવાર પસંદગી કરતા ડોક્ટર રેખાબેન ચૌધરીને પ્રધાનમંત્રી તેમજ ભાજપના નેતાઓ અને મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે તે બદલ હું દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ તેમજ રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વ તથા સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્યસ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.